જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલની નવી જ વાર્તામાં. આજની વાર્તામાં કોણ પોતાના અને કોણ પારકા, સંબંધોની આ માયાજાળ અને ગોરંભાતી અનેક જિંદગીઓ. લોહીના સંબંધોની લાગણી અને સુવાસ ક્યારે મુરઝાતી નથી, પણ કદીક અંતર વધી જાય છે ત્યારે ઘવાયેલું હૈયું પોકારી ઉઠે છે કે પોતાના માનીએ એ ખરે જ શું પોતાના બને છે અને જે પારકા છે એ ક્યારે પોતાના બની જાય એનો આભાસ પણ નથી થતો. આપ્તજનોના સંબંધમાં ઉતાર ચઢાવ આવે તોય છેવટે ડાંગે માર્યા પાણી કદી છૂટા ન પડે એ કહેવત મોટાભાગે સાચી જ પડે છે. પણ મારે વાત આજે એ સંબંધની કરવી છે જે ક્યારે સ્વથીય વિશેષ પોતાનો બની ગયો એ ખબરે ના પડી. સીમા જ્યારથી સમજણી થઈ ત્યારથી એક દિવસ એવો આવતો કે એનું બાળ માનસ કેટલાય સવાલોથી ઘેરાઈ ઉઠતું. મમ્મી સરસ તૈયાર થઈને હાથમાં પૂજાની થાળીને મીઠાઈ લઈ હોંશભેર સીમાને કહેતી, બેટા જલ્દી કર, મામાને ત્યાં રાખડી બાંધવા જવાનું છે, મારો ભાઈ રાહ જોતો હશે ને? સીમાનો સવાલ દર વર્ષની જેમ મમ્મીને પૂહતો, મમ્મી મારે કોઈ ભાઈ નથી. એનો જવાબ પંદર વર્ષની સીમાને બળેવને દિવસે જ મળી ગયો. મમ્મીની ખાસ બહેનપણીનો દીકરો રાકેશ દરવાજે આવી ઊભો અને પોતાનો હાથ લંબાવતા બોલી ઉઠ્યો, સીમા મને રાખડી બાંધ, આજથી હું તારો ભાઈ. સીમાને રાકેશ ઉનાળાની રજામાં સ્કૂલના કેમ્પમાં દસ દિવસ સાથે હતા. રાકેશના મમ્મી જ્યોતિ એમ માસી જે શાળામાં પ્રિન્સિપાલ હતા ત્યાં જ સીમાની મમ્મી શિક્ષિકા તરીકે નોકરી કરતી હતી અને એ સ્કૂલમાં ન ભણતા હોવા છતાં શિક્ષકોના બાળકો હોવાના નાતે સીમા અને રાકેશ કેમ્પમાં ભાગ લઈ શક્યા હતા. કેમ્પના છેલ્લા દિવસે એક રમત રમાડાઈ. એ રમતમાં દરેકને એમના સપના વિશે પૂછવામાં આવ્યું. કોઈ એ ડોક્ટર બનવાનું સપનું જોયું હતું તો કોઈએ વકીલ, કોઈએ શિક્ષક બનવાનું તો કોઈએ ક્રિકેટર. જ્યારે સીમાનો વારો આવ્યો ત્યારે એનાથી મનની વાત કહેવાઈ ગઈ. બાળપણથી મારું એક સપનું હતું કે મારે એક ભાઈ હોય, મોટી થઈને હું કાંઈ પણ બનીશ પણ મારા ભાઈને રાખડી બાંધવાનું તો નહીં જ ને, મામા માસીના દીકરાઓ મારા ભાઈ તો કહેવાય પણ. બોલતા બોલતા એની આંખો છલકાઈ ઉઠી. રાકેશના દિલમાં સીમાની એ દર્દભરી આંખો ઘર કરી ગઈ ને બળેવના દિવસે ભાઈ બની દરવાજે આવી ઊભો. એ ઘડીને આજનો દિવસ સગા ભાઈથી સવાયા બની સંબંધને મહોરવા દીધો છે.
સીમા જીવનની એ કારમી પળ ક્યારે ભૂલી શકે એમ નથી જ્યારે એક્સિડન્ટમાં મમ્મીને ગુમાવી. પિતાની છત્રછાયા તો કોલેજના પ્રથમ વર્ષે જ ગુમાવી હતી. પપ્પાના અવસાનની કળ હજી તો માંડ વળી ત્યાં ચાર જ વર્ષમાં મમ્મીનું એક્સિડન્ટમાં નિધન થયું, ત્યારે બંને બહેનો અને સાવ નાનકડો અબુધ ભાઈ જેને શું ગુમાવ્યું કે શું થયું એની કોઈ હજી સમજ નહોતી, સાવ નોંધારા બની ગયા. આપતજનો તો હતા જ અને સહુની હૂંફ પણ હતી, પણ ત્રણે ભાઈ બહેનમાં મોટી સીમા જે માનસિક યાતનામાંથી પસાર થઈ રહી હતી એનો અંદાજ કોઈને નહોતો. સવારથી મળવા આવનાર એકનો એક સવાલ પૂછે અને સીમા રડતા રડતા એ જ દુઃખદ ઘટના દોહરાવે. એમાંથી મુક્તિ બે જણે અપાવી. નાના નાની જે સીમા અને નાના બહેન ભાઈનો અભ્યાસ ન બગડે એટલે મન પર પથ્થર રાખી એમની સાથે રહેવા આવ્યા હતા. અને બીજું વીસ વર્ષના રાકેશે. નાનાએ બધા મળવા આવનારને કડક ચેતવણી આપી કે કોઈ સીમાને દુર્ઘટના બાબત સવાલ ન કરે. રાકેશ બીજા દિવસે રાતે નવ વાગે ગાડી લઈ હાજર થઈ ગયો. સીમાથી નાનો પણ રાતોરાત જાણે એ મોટો ભાઈ બની ગયો અને નાનાને વિનંતી કરી કે થોડીવાર માટે એ ત્રણે પોતાના ભાઈ બહેનોને ખુલ્લી હવામાં બહાર લઈ જવા માંગે છે. સીમાને પહેલીવાર અનુભવ થયો કે માથે દુઃખનો પહાડ તૂટી પડ્યો હોય તોય કોઈ હાથ પકડી ખુલ્લી હવામાં બહાર લઈ આવે, સોસાયટીના બગીચામાં થોડો સમય મૌન બની સાથે બેસે અને નાનકડા ભાઈને એક આઈસ્ક્રીમ અપાવે. સહુને આ દુઃખના દરિયામાંથી બહાર કાઢવા બનતો પ્રયાસ કરે. કાંઈ ન કહેવા છતાં એ મૌન કેટલો સધિયારો આપી જાય, કેટલુંય કહી જાય, કેટલી હિંમત આપી જાય, કોઈ ચિંતા ના કરતા, હું તમારો ભાઈ હંમેશ તમારી ઢાલ બની ઊભો રહીશ. એ સધિયારો, એ હિંમત આપનાર જેણે રક્ષાબંધન સાચા અર્થમાં સાર્થક કરી, આજે પણ સીમાનો વ્હાલ સોયો ભાઈ બની જીવનભર સીમાની પડખે રહ્યો છે. સત્ય ઘટના પર આધારિત આ વાર્તા હતી. અહીં આપવામાં આવેલી જાણકારી ધાર્મિક આસ્થાઓ અને લોક માન્યતાઓ પર આધારિત છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. સામાન્ય જનરુચિને ધ્યાનમાં રાખીને આ વિડિયો અહીં પ્રસ્તુત કરવામાં આવ્યો છે. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરી કેવી લાગી તે કમેન્ટમાં અચૂક જણાવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી ઉમિયાજી.